રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ ડુંગળીના પાકની માલિપા થ્રિપ્સ આવી ગઈ છે એના માટે, અને બીજા નંબરમાં કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે જીરામાં અમુક ટકા જીવાત આવતી હોય તો પ્રથમ રાઉન્ડ શેનો આપણે કરવો જોઈએ, બરાબર છે? તો આજના વિડીયોની માલિપા વાત કરીશું જીરા માટે, ડુંગળી માટે અને લસણ માટે, જે તમ તારે એમાં કોઈ ઉપાધિ રાખતા નહીં. તો આપણી ચેનલમાં જે ખેડૂત મિત્રો નવા છે અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહેલા તે પહેલાના ધોરણે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આ રીતનો આપણો વીડિયો આવતો હોય અને અહીંયા ગોળ કુંડાળામાં સબસ્ક્રાઇબરનું બટન છે, અરે આમ ધડ દબી ગયો ને એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને આપણે અહીંથી સાત વાગે સાંજે વીડિયો વેતો મૂકીને એટલે ધડેંગ નાના તમારા મોબાઈલની માલિપા વીડિયો પડે એટલે કે ખેતીને લગતી તમામ માહિતીઓ આવી જાય. એની પહેલા ખાસ ખેડૂત મિત્રો બધાની એક મોટી ફરિયાદ છે કે લા અમી ડોહા બસો બસો કિલોમીટર કાપીને આવી છે, હો હો કિલોમીટર કાપીને આવી છે અને અમે ના કઈ આવતા હોઈએ છીએ કે અમે તળાજા દવા લેવા જાય છીએ ખેતી કા સાગરમાં હિતેશભાઈ પાસે અને આપણું નામ વિડીયોની માલિપા આવશે, બરાબર છે? પણ હવ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે તમ તાર નામ તો બોલું પણ વીડિયો થોડોક લાંબો થઈ જાય છે મારા વાલા, તો તમ તારે જોઈ લેજો, બરાબર છે? તો આપણે નામ બોલી જઈએ, હવનું માન રહી જાય, હવના પ્રેમ રહી જાય અને હવને બધાએ તમારે મને આશીર્વાદ તો આપવા જ પડશે, એમાં નહીં હાલે. તો પેલું નામ છે હરેશભાઈ લાલજીભાઈ નથુગઢ ઘોઘા, ઘનશ્યામભાઈ વલ્લભભાઈ માધુપુર બાબરા અમરેલી, રશ્વિનભાઈ દેવજીભાઈ ભડલી વિછિયા, જયંતિભાઈ શિવાભાઈ આંબરડી જસદણ, ચંપકસિંહ નવાગામ ઘોઘા, અંબાભાઈ ભગવાનભાઈ રામગઢ ખાંભા, જયંતિભાઈ શિવાભાઈ આંબરડી જસદણ, કિરીટસિંહ પથુભા ગોહિલ મોરચંદ ઘોઘા, નિકોલસિંહ ચતુભા ગોહિલ મોરચંદ ઘોઘા, ઘનશ્યામભાઈ બેચરભાઈ બાવળિયા ચોકડી ચુડા, બરાબર છે? આમને પાઇપલાઇનનું પણ કારખાનું છે, મોટરનું કારખાનું છે. જોઈને પાઇપ લેવી હોય લાંબી તમ તારે તો ઘનશ્યામભાઈ બેચરભાઈ બાવળિયા છે, બરોબર છે? પટેલ છે, એમની પાસે મળી જાય તમ તારે. જીવનભાઈ ચુડા ચોકડી, પછી છે વલ્લભભાઈ ધરમસિંહભાઈ જસદણ માંડવાવાળું, પછી છે ભાવેશભાઈ પોપટભાઈ બાંભણિયા લોંગડી, ગજરાબેન દેવજીભાઈ પાલીતાણા, મુનાભાઈ બાબુભાઈ નવાગામ ચોટીલા હરગવાની દવા લઈ ગયા હતા, જય ચોટીલા વાળીમાં ચામુંડા, બરાબર છે? ભગવાનભાઈ મોટી માંડવાળી, એમને તમને કોઈ ડુંગળી છે ને પાવા માટે કીટાજીને સુપિક સોય લઈ ગયા, મને કે રાઠા જમાવી દેવા છે ડુંગળીના દડા. પછી છે રાજુભાઈ ગોબરભાઈ શિયાળ રોશિયાથી છે, મધુભાઈ ધરાય, મધુભાઈ બે ત્રણ વખત લઈ ગયા પણ નામ એમનું ભૂલાઈ ગયું છે, માફ કરી દેજો, બરાબર છે? મધુભાઈ ધરાયથી એ પણ તમને કોઈ કીટાજીને સુપેક સોય ને ખડની દવા કેટલું લઈ ગયા છે. પછી છે રાજુભાઈ જીવણભાઈ મોણપર મહુવા, બરોબર છે? પછી છે શંભુભાઈ રાણાભાઈ મોણપર મહુવા, અ, ચંપુભાઈ પુંજભાઈ ખુમાણ રામગઢ રાજુલાથી છે. ભરતભાઈ અવાણિયા ઘોઘાથી છે. કાનજીભાઈ વાલજીભાઈ કયું છે રાથળીથી છે. બાબુભાઈ ડુંગરભાઈ ભીમાણી મોરબીથી છે, બરોબર છે. તો દાદા તમારો ખૂબ ખૂબ આભાર. પરેશભાઈ રાઘવભાઈ રાબડિયા ગોંડલથી છે, જે કિટાજીન અને સુપિક સોઇલ લઈ ગયા છે બબ્બે લીટર. આ કિટાજીન છે અને આ છે સુપિક સોઇલ. આ આવ્યું, આ સુપિક સોઇલ છે, બરોબર, અને આ કિટાજીન છે. ડુંગળીમાં પાવા માટે ને ગમે પાકની મલપા પાવા માટે તમે આપી શકો છો. પછી છે વિનુભાઈ મોરબી, તો એ લઈ ગયા છે સુપિક સોઇલ આઠ લીટર અને કિટાજીન લઈ ગયા છે પાંચ લીટર. એના માટે લઈ ગયા છે કે ડુંગળીના દડા વાવવાના છે અને બી બનાવવાનું છે, ટબ્બા રેખું બી બનાવવાનું છે, બરાબર. એના માટે જે ખેડૂત મિત્રોને ડુંગળીનું બી બનાવવાનું હોય અને મોગરા સોંપવાના હોય, ડુંગળી સોંપીને મોગરા બનાવવા હોય, એના માટે બહુ સારું, બહુ ઉત્તમ છે, બરાબર છે. પછી છે દિલુભાઈ રામભાઈ સાવરકુંડલા, એમનું છે કિટાજીન બે લીટર અને સુપિક સોઇલ છે બે લીટર. જયંતિભાઈ પોપટભાઈ સાંગાણી ચૂડા ભેસાણ જુનાગઢ, ઈ ચૂડા પાછું એક નાઈ એવું છે ભેસાણ જુનાગઢમાં તે, બરાબર છે. તો એ લઈ ગયા છે, થ્રિપ્સ આવી ગઈ હતી ભયંકર, તો એની માટે દવા લઈ ગયા છે અને સુપિક સોઇલ લઈ ગયેલા છે ત્રણ લીટર, બરાબર છે. અને એક ભાઈનું નામ રહી ગયું છે હજી, પરેશભાઈ રાઘવભાઈ રાબડિયા ગોંડલ, ઈ નહીં હું નામ હતું આપણે, હા નિલેશભાઈ સાકરિયા મોટા દેવળિયા બાબરા, એનું છે સુપિક સોઇલ સિત્તેર લીટર અને કીટાજીન છે પાંત્રીસ લીટર, ડુંગળી માટે પાવા માટે લઈ ગયેલા છે. તો સુપિક સોઇલ અને કીટાજીન કોઈ પણ પાકની માલિપા ગમે ત્યારે તમે આને આપી શકો છો. ડુંગળીનો પાક કર્યો હોય અને ડુંગળી પરિપક્વની તૈયારીમાં હોય તો એ પણ જો તમે એને બે વખત પાંચસો પાંચસો એમએલ લખી સુપિક સોઇલ આપી દો તો પણ રાઠા જામી જાય, મોટા દડા જામી જાય, પાણા દેખા દડા તમને કોઈ જામી જાય. અને કદાચ જેમણે સોંપી હોય, મહિના દિવસ થયું હોય અને હજી તો બાપ છે બાપ્યો કે એવું કોઈ આવવાની ગણતરી હોય અથવા આવતો હોય, કોળતું ન હોય, વધતું ન હોય, તો પણ તમે કીટાજીન વીઘે અઢીસો ગ્રામ અને સુપિક સોઇલ વીઘે તમે અઢીસો ગ્રામ લખીએ, એટલે કે તમે ચાર વીઘાની મલિપા બંને લીટર લીટર તમે પાઈ શકો છો. વાત કરવાની હતી આપણે જીરા માટે કે ભાઈ જેમણે જીરું કર્યું છે અને અવડું અવડું થઈ ગયું છે કે ભાઈ ત્રીસ પાંત્રીસ દિવસનું થઈ ગયું છે કે વીસ પચીસ દિવસનું થઈ ગયું છે, અને શરૂઆતના સમયની માલિપા જો કોઈ તમને સામાન્ય જીવાત બતાતી હોય તો જીરુના પાકની માલિપા ખાસ કરીને બાયર કંપનીનું જે સોલોમન આવે છે, બાયર કંપનીનું, એ તમારે વીસ થી પચીસ એમએલ લખી આપવાનું છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા ભાઈ બાયરનું સોલોમન તો આવે છે કે એકવીસો બાવીસો રૂપિયાનું લીટર, બરાબર છે, અને પેલેલી આપી તો કેવડું મોંઘું પડે, પરંતુ વીસ એમએલ તમે લખે નાખો એટલે સીધા તમને કહો આના પચાસ પંપ થાય, લીટરના કેટલા પચાસ પંપ થાય. કોઈ મોળોમસી હોય, કોઈ થ્રીપ્સ હોય કે કોઈ તતડિયા હોય, બરાબર છે, તો શરૂઆતના સમયની મલપા ડાયરેક્ટ મરી જાય અને એને ગરમ પણ પડે નહીં. જે ખેડૂત મિત્રોને જીરું મોટું થઈ ગયું હોય તો ફરજિયાત પ્રમાણે જીરોમાં તમને કોઈ સુકારો આવતો હોય, લીલો સુકારો આવતો હોય, થળિયાનો કોહવારો આવતો હોય તો એમાં પણ તમને કામ આપશે. ધાનુકા કંપનીનું ઝેનેટ પંપે ચાલીસ એમએલ લેખે આપવાનું છે.
કોઈ ખેડૂત મિત્રોને લીલો સુકારો આવતો હોય તો એમાં પણ તમારે ધાનુકા કંપનીનું જેનેટ પંપે ચાલીસ એમએલ લેખે ફરજિયાત પ્રમાણે આપવાનું છે. બીજા નંબરમાં કે જીરું તમારે એની હાઇટ વધારવાની હોય, વાતાવરણ અનુલક્ષીમાં ઘણી વખત એને હાઇટ વધતી ન હોય અને એમને ઠોઠડાઈ ગયેલું હોય, ઠરડાઈ ગયેલું હોય, નવી ફૂટ ન આવે, નવી કોળ ન આવે, નવી કુણપ ન આવે, તો એના માટે તમારે સુમિટોમો કેમિકલ જાપાનની કંપનીનું જે જીબ્રાલિક એસિડ આવે છે ચાલીસ ટકા, એ તમારે એને ફાઇટોટોનિક ઇફેક્ટ આપશે, એટલે કે જીરુનો ગ્રોથ સારો કરાવશે, જીરુની ફૂટ સારી આવશે, જીરું પીળું નહીં પડવા દે, બરાબર છે. અને વાતાવરણને અનુલક્ષીને છોડવાની એની હારે બનાવી દેશે, એટલે કે વાતાવરણ ગમે એવું થાય તો પણ એની હાઇટ અટકવા દેશે નહીં, ગ્રોથ એનો સતત થશે. વાત કરીશું આપણે ડુંગળીના પાકની માલિપા અને લસણની પાકની માલિપા કે એમાં થ્રિપ્સ આવતી હોય, છીતરી આવતી હોય કે ઈયળ આવતી હોય, બરાબર છે. તો શરૂઆતના ડોઝની માલિપા તમે એને પોલિટીન સી, બરાબર છે, તમે પોલિટીન સી તમે આપી શકો છો, અથવા તો સુમિટોમો કેમિકલ જાપાનનું જે સેલક્રોન આવે છે એ બેમાંથી એક તમારે ચાલીસ ચાલીસ એમએલ લેખે આપવાનું છે. પછી જો વધારે પ્રોબ્લેમ થતો હોય તો પ્રોફેનો પ્લસ લેમડા, બરાબર છે. આજે થેરોન આવે છે, ઘણી બધી કંપનીનું લેમડા પાંચ ટકા આવે છે, ઘણી બધી કંપનીના લેમડા ચાર પોઈન્ટ નવ પણ આવે છે. આપણે સીધું પાંચ ટકા દેવાનું છે, ઝીરો પોઈન્ટ દસ ઓછું હું કામ, બરાબર છે. સીધું પાંચ ટકા લેમડા આપણે આપવાનું છે, ચાર પોઈન્ટ નવ કે બે પોઈન્ટ પાંચ નહીં, બરાબર છે. આ બંને વસ્તુ તમે પંપે ચાલીસ ચાલીસ એમએલ કે તમે આપી શકો છો, બરાબર છે. સીતરીના નાના નાના ડૂસા કાઢી નાખે, ભૂકા કાઢી નાખે, પરંતુ સોળ ગુઠાના વીઘા પ્રમાણે સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર પંપ તમારે છાંટવા જરૂરી છે, બરાબર છે. ઘણી વખત એવું થાય છે કે સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર પંપ ન થતા, બે અઢી પંપ થઈ ગયા, મારી નાખે ભાગ્યો કે દાડિયો રાખેલો હોય, પરંતુ એમ આપણને રિઝલ્ટ મળે નહીં, જેવું જોવે એવું પરિણામ આપણને મળે નહીં, પરિણામ ન મળે એટલે તમે કદાચ સિઝન્ટાનું પોલિટીન સી લીધેલું હોય કે ધાનુકાનું ફેક્સ લીધેલું હોય કે બાયરનું રિઝલ્ટ લીધેલું હોય તો પણ તમને એમાં સારામાં સારા પરિણામો મળે નહીં, કારણ કે દવાની માત્રા એક જરીક અમથી છે, પાણીની માત્રા આટલી બધી છે, તો આટલા બધા પાણીની માલપા દવાની માત્રા કામ શું આપે કે ભાઈ સોળ લીટરનું આપણે પાણીની આપણે પંપની ટાંકી છે, એમાં તમારે ચાલીસ પચાસ એમએલ નાખે નાખવાની છે દવા, તો એમાં શું કામ આપે? મહત્વ છે તમારે પાણી છાંટવાનું. જેટલા તમે જાડા વીઘે જાજા પંપ છાંટશો એમાં તમને સારું પરિણામ મળશે. ઘણા બધા ખેડૂત મિત્રો સીધું એવું કરતા હોય છે કે ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડા ક્લોરપિડ આવે એ ચાલીસ ટકા બંને મિક્સ કરી આવે ને ભેગું એ નાખો તમ તરીકે. શું કામ? તો કે ભાઈ બહુ ચીતરી આવી ગઈ છે. ભાઈ એવું નથી, જો અતિશય ચીતરી તમારે આવી ગઈ હોય તો તમને મેં જે કોમ્બિનેશન કીધા છે કે ભાઈ શું કહેવાય કે પોલિટીન સી અને લેમડા જે આવે છે એ તમે મિક્સમાં નાખો, અથવા તો ફિપ્રોનિલ આવે છે, બરોબર છે. આ જે ફિપ્રોનિલ આવે છે, ધાનુકાનું ફેક્સ આવે, બરોબર? ઘણી બધી કંપનીમાં આવે છે, ગરડામાં આવે છે, અદામામાં આવે છે. તો એવા ફિપ્રોનિલ જે આવે છે પાંચ ટકા, એ તમે ચાલીસ એમએલ લખો અને ચાલીસ એમએલ લખે તમે લેમડા આપો તો પણ ચાલશે, અને ફિપ્રોનિલ અને પોલિટ્રીન સી આપો ચાલીસ ચાલીસ એમએલ લખે તો પણ ચાલશે. હવે આ કોમ્બિનેશન કરવાથી પણ જો છીતરી ન મળતી હોય, જેવા ન જાતી હોય, તો પછી તમારે એવું ચાલી ચાલી વાળું બીજા કોઈ કોમ્બિનેશન કરવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે ડાયરેક્ટ તમારે જેમાં મસ્ત ટેકનિકલ આવે છે ગ્રાસિયા, બરાબર છે, ફ્લુક્સા મેટામાઇડ દસ ટકા, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે. તમારે જો અતિશય ચિત્રી આવી ગઈ હોય તો તમારે એને બાર પંદર એમએલ લેખે આપવાનું, નકર દસ એમએલ લેખે તમને કોઈ ગાભા કાઢી નાખે એવું રિઝલ્ટ આવશે. તમે એમાં ગ્રાસિયા પણ આપી શકો છો. બીજા નંબરની મલપા કે ભાઈ ધાનુકા કંપનીનું જે લાનેવો આવે છે, આની અંદર ફ્લુક્સા મેટામાઇડ આવશે અને સાથે બાયફ્રેન્થિન પણ આવશે. આ પણ તમે પંદર થી વીસ એમએલ લેખે આપી શકો છો. આ પણ તમારી ચિત્રીના અને ઈયળના કે કોઈ મચ્છી હોય સફેદ, એના પણ ગાભા કાઢી નાખશે એવું રિઝલ્ટ તમારે જોરદાર આવશે. ત્રીજા નંબરની વસ્તુમાં કે ભાઈ કોર્ટેવા એગ્રો સાયન્સ અમેરિકાની કંપની છે, બરોબર છે. કોર્ટેવા એનું ટેકનિકલ આવે છે સ્પિન સ્પાઇનોટેરમ અગિયાર પોઈન્ટ સાત ટકા, એ પણ તમારે બાર પંદર એમએલ લેખે નાખો, બરાબર છે. આ ત્રણેય દવા મોંઘી તો આવશે, પરંતુ જ્યારે તમે બે ટેકનિકલ કોમ્બિનેશનમાં નાખવા છતાંય જો રિઝલ્ટ ન આવતા હોય તો આઠ દી અને આઠ દીમાં તમારે ત્રણ ત્રણ છંટકાવ કરવાની જરૂર નથી. આ તમે ત્રણ દિવસ બબે દીએ ત્રણ ત્રણ દિવસે તમે લાગત દવા નાખે રાખત કરો, નાખ નાખ જ કરો, જાગીન્દ્ર દિવસ કામ કરવાનું. એની કરતા ભલે થોડીક મોંઘી પડે, પરંતુ સારી કંપનીની દવા પૂરા માપથી અને પૂરા પંપથી દવા નાખો તો તમને એમાં ફરજિયાત પ્રમાણે સારું રિઝલ્ટ મળશે, બેસ્ટ પરિણામ મળશે. આ ત્રણેય દવા સ્ટાન્ડર્ડ કંપનીની છે. પ્લસમાં તમારે આમાં કોળની દવા નાખવાની જરૂરિયાત રહેશે નહીં, કોળની દવા નાખવાની જરૂરિયાત રહેશે નહીં, કારણ કે ફાઇટોટોનિક ઇફેક્ટ આવે, એને જે તાકાત મળવી જોઈએ, એને જે ખોરાક મળવો જોઈએ, સૂર્યપ્રકાશની હાજરીમાં જે ખોરાક બનાવવાની તાકાત રાખે છે, જે ક્ષમતા ધરાવે છે, એ બધું આની અંદર ભેગું તમારે આવી જશે, બરાબર છે. જો તમને ડેલિગેટ મળે તો તમારે આ ઉપયોગ કરી લેવાનો, તમ તારે જો લાનેવો મળે તો આનો ઉપયોગ કરી લેવાનો, અને જો ગ્રાસિયા મળે તો હોનામાં સુગંધ ભળી જાય, આ પણ તમારે એમાં સારામાં સારું પરિણામ આપશે. જો તમારે બે વખત તમે પ્રોફેનો સાયપર કે લેમડા કે ફિપ્રોનિલ આપી દીધું હોય તો તમારે બાયો પ્રોડક્ટ નાખવા કરતા, બરાબર, આ વસ્તુ તમારે ગોદરેજનું ગ્રાસિયા પંપે દસ થી બાર એમએલ લેખે નાખવાથી પરિણામ સો ટકા સારું મળશે, પરંતુ વીઘે તમારે ચાર પંપ નાખવા પડશે. આપણે ચાલીસ ગુઠાના એક એકરની માલિપા દસ પંપ ફરજિયાત પ્રમાણે નાખવા પડશે. હવે આમાં વધારાનો ફાયદો એ છે કે આમાં ભેગું આપણે જે ગુંદરિયું નાખી છે ને, ગોંદરિયું, એ તમારે નાખવાનું રહેશે નહીં, કારણ કે આની અંદર ટ્રાન્સલેમિનાર સિસ્ટમ આવે છે, એટલે કે જ્યાં દવા પડી હોય નાથી જ્યાં જીવાત હોય ને ના સુધી ગોતી ગોતીને મારશે, વીણી વીણીને મારશે, એટલે કે તમારી પ્રોબ્લેમ રહે નહીં. અને વધારાનો ફાયદો એ રહેશે કે આ ત્રણે તમે દવા નાખશો એટલે કોઈ પણ પ્રકારની ઈળ ઈયળ હોય, લીલી હોય, લશ્કરી હોય, કાબરી હોય, હીરાફોદી હોય, ઘોડિયા ઈયળ હોય, પૂછડે શા ટપકાવાળી હોય, અરે આ બધી ઈયળને ગોતી ગોતીને મારી નાખશે, વીણી વીણીને ટાપ ટાપ મારી નાખશે, તમને કહું ઢીકા મારી મારીને મારી નાખશે. એટલા માટે આ ત્રણેય દવાનો ઉપયોગ કરવો અતિ આવશ્યક છે. પરંતુ પહેલા એ કરવાનું કે કોમ્બિનેશન તમારે દવા છાંટી દેવાની છે કે આપણે પોલિટ્રીન સી અને લેમડા તંત્ર આપો, લેમડા અને ફિપ્રોનિલ આપો, ફિપ્રોનિલ અને પ્રોફેનો આપો. આ બે દવાનું બે બે વખત કોમ્બિનેશન કરી નાખ્યું હોય અને સારી દીધી હોય પરિણામ ન આવતા હોય તો તમારે આ ત્રણ દવામાંથી એકનો ઉપયોગ કરવાનો છે. આ સો ટકા મોંઘી પડવાની છે, તમારે સો રૂપિયા ઉપરનો પંપ પડવાનો છે, પરંતુ સારા પરિણામ માટે ધડબડાટી બોલાવી દેવા પરિણામ માટે તમારે આ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. ખાસ કરીને ફૂગનાશક દવાનો ફરજિયાત ઉપયોગ કરજો, કારણ કે ડુંગળીમાં લસણમાં બાફિયાનો જો અમુક ટકા પ્રોબ્લેમ હોય તો એમાં ફૂગનાશક દવા તરીકે તમે એમાં ગેલેલિયો વેનો પણ ઉપયોગ કરી શકો છો, તમે પ્રાયક્ઝનો ઉપયોગ કરી શકો છો, મેરીવન છે, બિલિયર્સ છે, ટ્રાયસોટ છે, તમે આ દવાનો પણ ઉપયોગ કરી શકો છો. ફરજિયાત પ્રમાણે ફૂગનાશક દવા તો વાપરવાની છે. પછી તમારે જે કાંઈ પાક હોય, બરાબર છે, માનો કે જીરું છે ને જીરાવાનું જીરું તમારે કરવાનું હોય, અરે ઝીકી દેવાનું ઉપાધિ નહીં કરવાની, તમારે જીરું ઉગી જાય ત્યારે પાણી આપવાનું હોય તો એ વીઘે અઢીસો ગ્રામ સુપીક સોઇલ અને અઢીસો ગ્રામ કીટાજીન, આ બંને વસ્તુ તમે પાઈ ગયો તો તમને એમાં સારામાં સારો ફાયદો સો ટકા તમને એમાં જોવા મળશે. જે ખેડૂત મિત્રોને મોગરા કરવાના હોય અને ડુંગળીના દડા વાવવાના હોય, બરાબર છે, અને પછી મોટા થાય ઉગે ત્યારે આપો, એવું કાંઈ નહીં, ગમે ત્યારે તમે એને આ વસ્તુ આપી શકો છો, કીટાજીન અને સુપીક સોઇલ કોઈ પણ પાકની માલિપા. કારણ કે જો ધરા આપણી સારી હોય, એની અંદર પોષણ સારું પડ્યું હોય તો કોઈ પણ પાક આપણે સારો. આપણે ન કહેતા કે ધરાવીને ધાન ન નીપજે, કુળવીને માણો ન હોય, અરે જેસલ જખરા નીપજે જેની માં હોથલ પદમણી હોય. અરે આપણી જમીનની માલિપા જો તાકાત હોય ને તો માથું વાવો તો માથું ઉગે એવી આપણી જમીન છે. પરંતુ આપણે દેશી ખાતર તો નાખતા નથી, કોઈને ભેં રાખવી નથી, ગાય રાખવી નથી, બાંડી બકરી રાખવી નથી, બરાબર છે. તો દેશી ખાતર ક્યાંથી આવે, એમાં ઓર્ગેનિક કાર્બન કેવી રીતે આવે? તો એ ન આવતો હોય તો તમારે સો ટકા લેખે સુપીક સોઇલ વાપરવું જરૂરી છે. કારણ કે સુપીક સોઇલની માલિપા ઓર્ગેનિક કાર્બન આવશે ચૌદ ટકા, પછી zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લોટમ એ પણ એની અંદર આવશે. બીજા નંબરમાં માઇકો રાજા પણ આવશે, બરાબર છે. અને ડીપી, યુરિયા અને પોટાશ પણ આવશે. એક ડબલા પછી કેટલુંક માય આ બધી વસ્તુ તમને કહું છું, એક જ વસ્તુની હારે આવી જતી હોય તો વારે ઘડીએ તમારે ડીપી, યુરિયા, એમોનિયમ કે પછી બાર બત્રી હોળ કે વીસ વીસ જીરો તેર કે નર્મદા ફોસ કે મેગ્નેશિયમ કોપર, આ કોઈ બી વસ્તુ લેવી પડે નહીં, કારણ કે એક જ બોટલની માલિપા જો બધી વસ્તુ આવી જતી હોત તો આપણને એમાં સારો એવો ફાયદો મળે. આજ મેં ઘણું બધું ગાંગરી લીધું છે, મારું ગળું બેહી ગયું છે, પેટમાં દુખવા મળ્યું છે. તો નવો વિડીયો નો આવે ત્યાં સુધી આપણને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. મહેમાન.